હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
મારે સારું કોમ એટલું બધું પડ્યું હ, મારા હારી એક ભાજ્યાની જરૂર હોય, પણ સારું ભાજ્યો ચોક મળે ને સારો તબેલો હ, બેસ્યો હ, પણ એક ભાજ્યો મળે તો રાખવો હ. આવો આવો આવો, ક્યાં ગામના હો?
બહાર ગામથી આવ્યો છું કોમ માટે.
હા હા,
જો કોમ બોમ હોય તો કહેજો.
કોમ ઘણું છે મારે,
હા તો બતાવો, કોમ કરે હું ને રહે તમારા ભેગો.
પણ મારે એક શરત છે.
હા બોલો તે.
કાકા, તમે અધવા છોડીને જતા રહો ને તો એક લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા લઉં,
હા હા તો કશો વાંધો નહીં.
અને હું તમને કાઢી મેલું તો પાંચ લાખ તમને આલું.
હા તો કશો વાંધો નહીં. તમે મને જો તમે કાઢી મેલો તો તમે મને આપજો.
હા, હું તમને કાઢી મેલું તો પાંચ લાખ હું તમને આલું, પણ તમે અડધમાં કોમ છોડીને જતા રહો ને તો પાંચ લાખ તમારે આલવા પડે.
અને હા કશો વાંધો નહીં તે.
તો હેડો તા, હું આપણાને પાછું લખણ કરવું પડશે હો.
હા લખણ કરી આલ ને.
હા, લખણ કરવું પડશે, લખણ વગર ચાલશે નહીં.
હા તો પેલા ખેતી બેતી બતાવો, પછી લખણ કરીએ આપણે, પછી લખણ કરીએ.
હા લેડો, હું તમને બધું બતાવી દઉં. હેડો. હા હેડો.
હા
આ એક બે આઈ છે, એક બે આ છે, અને આજે બીજી દસ બાર બે આપણે લાવવાની છે, બરાબર?
બરાબર. હા હા તો કશો વાંધો નહીં.
અને આ બધી જમીન છે ને, જો આ બધી જમીન આપણી, તમારે તમારી રીતે કોમ કરવાનું હોય, હું જોવા આવું કે ના આવું, બરાબર?
હા બરાબર બરાબર.
પણ આ બાજુ એક બીજું કોમ બતાવજો, પેલું ડોહલું રખડે ને, એ ડોહલું આ એરંડું દેખાય, બહાર દેખાય, એ બાજુ ઓમ નહીં જવાનું ને, એ બહુ વિચિત્ર.
હા કશો વાંધો નહીં. હા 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 ચમ રમી છે
રોમી એટલે વિચિત્ર. હા, આમ આમ કરશે.
એવું એવું?
હા, તંખાલા કરશે, તંખાલા, એટલે એને મારા મેર નહીં આવતો, સમજ્યા?
હા તો કશો તો કશો વાંધો નહીં. આપણે ગમે તેવું લખણ કરે, આપણે તો મહેનત જ કરવી છે ને.
હા લે, એક બે જણા દેખાય. આ કોક નવો માણસ લાવ્યો, શું કર્યું? અલ્યા જે આની ડોશી આ કોઈને હકી ખાવાય દેતી નહીં. ભાજ્યાને બાપડાના દુઃખમાં ચોથી આવ્યો, પણ અત્યારે તો જવું નહીં. એકલો મળે તો આને કોક શીખવાડું પાછો અને કાઢવું, ને કે આ તો મારી નાખશે પેલો. ખાવાય હરખી રીતે હાલે એવો નહીં લાગતો મને. અત્યારે મારું કામ કરવા દે ને, જો એકલો મળે એટલે વાત કરી લઉં.
હા
આ જે છે બધું તમારે નેદવાનું છે, અને જે કોમ તમારે ધારો કે મગી છે, ચોળી છે, આ બધું નેદતું રહેવાનું, આગું પાછું બધું કોમ કરવાનું, બરાબર?
હા હા કશો વાંધો નહીં.
મારે હારું પેલા કાકા ને એના જોડે ના જવા દેવું પડે, કારણ કે એ બહુ વિચિત્ર છે. કારણ કે મારા કેટલાય ભાજ્યોને કાઢી મેલ્યા ને કાકા, આના જોડે જવા દો ને તો હમણાં આ ભાજ્યો હું લાવ્યો ને એને કાઢી મેલે.
આ રાત તો મોટી હોટલમાં જમીને આવ્યો. હા બાપા, ગાડી લઈ આલી છે, બસ ફર ફર જ કરવાનું. હા તાન અને બીજી થોડું ફરતું જ રહેવાનું બસ. અને આપણે એટલો સોમો હું જઈ નહીં કોઈ જેવો તેવો. હા, જવા દે તો બાપા જોડે. શું કે બાપા? કરી ભૂલા તું રાતે વિક્રમભાઈએ ગીત ગાયું તું, જોરદાર ગીત હતું યાર. વિક્રમભાઈ એટલો પતિ જેવા હતા અને ગીત જેવું પેલું ગીત યાર. અરે એમનો તો ગીત હોય એટલો બધો ને તે યાદે રહેતો નહીં, પણ મને તો ફેવરેટ પેલું ગીત છે યાદ. એ કેમ કરી ભૂલા, હા હા, શું ગાયા છે પ્રોગ્રામમાં. આજ તો જવા દે બાપા જોડે થોડા ઘણા પૈસા લઈ લઉં. અને આજ તો ઠીક બહુ આખો પ્રોગ્રામ છે, ઈ જવું આજ તો પ્રોગ્રામ છે. પેલા બાપા જોડે પૈસા લેવા પડશે. રાતે ભાઈબંધો બહુ હંગાતા હતા ને તે પૈસા વપરાઈ ગયા બધા.
મારો હારો સોમલો ચો રખડ રખડ કરે, કાલની ગાડી લઈને ચોક જ્યો, હજુ ઘેર આવ્યો નહીં. એટલે એટલે આ સોમલા ચો રખડ રખડ કરું લે તું?
હા બાપા, ડેડી, પપ્પા, પપ્પા કહું, ડેડી કહું, પપ્પા કહું કહું બાપા કહું.
તું બહુ લાડમાં ચડાવ્યો તને મેં. આ ગાડી ચાવી લાય, પેલા ચાવી લાય.
અરે બાપા ચાવી, અરે તમને તમને ગાડી તો આવડતી નહીં.
ના તું પેલા ચાવી લાય ને. અરે મુઈ નહીં આવડતી, હું દાઢીઓ રાખું લાય, બીજો ડ્રાઈવર લઈ આવું, પણ ચાવી લાય.
હા હા, વાંધો નહીં, વાંધો મને આલજો.
ચાવી હું હજર બધો ના મળે, પણ ચો રખડીને આવ્યો તું?
હું તો બાબા ગયો તો થોડું બહાર,
એટલે પણ તને જ્યારની ગાડી લઈ આવી તને તું રાતે પ્રોગ્રામ જોવા જવું ને આ જોવા જવું ને પેલું જોવા જવું, તો તને કોઈ કોમ ધંધાની પડી હે? પેલા ખેતરમાં ભાજ્યો એકલો શું કરે હે?
પણ મારી
એ જોવા ગયો ખેતરમાં?
પાછો કોઈ ચૂકું આવી બાદ જેમ.
પાછો નવો ભાજ્યો રાખ્યો હમણાં.
હા તો ભાઈ મારું કોમ છે તારમાં.
તાણ તને કે આલવાની આખી રાત રખડ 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 કરું,
બાપા તમે વળી મને ચો મારવાનું કરો હો તાર.
કોમ ધંધા નહીં પડી, ખેતરમાં જોવા નહીં જવું.
અરે જો હું તમારું નોમ આગળ લાયા જઈને હું પેલા વિક્રમભાઈ જેવું ગાટો થઈ ગયો તો ના ડુબારું.
ઓમ નોમ તો મારું નોમ ડૂબાડે તું. તને બહુ લાડમાં રાખ્યો એટલે તું બગડે બગડતો જવું બગડતો જવું.
અરે બાપા તો ગરમ થયા પોતે ની અંદર મનાય લઈ બાપા. હારું તો બાપા હું ખેતરમાં જઉં હેરો, પણ હું કોમ નહીં કરું હો.
આ ખેતરમાં જતા હોબર કોમ નહીં તાર કરવાનું, ખાલી પેલો ભાજ્યો કરે જોતાય અને એવું ચમનું કરે પાવ જોજે, પાવ બાજુ પેલો આપણો મેર નહીં આવતો ને એને કોઈ આલી જ નહીં દે તો જોતા આવજે.
અરે પણ થોડા પૈસા તો હાલો વાપરવા, મારે જોઈએ તો કશું નહીં જોડે, પણ થોડા ઘણા તો હાલો મારા થોડું આમ.
પૈસા તને હમણાં આલું પછી થોડા જોઈશે પૈસા.
ઓહો થોડા ઘણા અમે એ તો પૈસા વપરાઈ ગયા.
રાતે આલે તો મેલ્યા તેમ ભાઈબંધો પાસે ઓછી પાલટો કરો.
આ પાલટી તો કરું આપણે તો બા હોટલમાં જમવાનું ને આ પ્રોગ્રામ જોઈએ.
હા જમવાનું ઘેર જમતો નહીં.
હા ઘેરે તમે નહીં ખાધું?
હા લે આજ થોડા આલું, પણ પછી બહુ લાડમાં રાખ્યો એટલે રવાડે ના ચડતો પાવ બધો. ના લે ચેટલા આલું કે
સારું સારું હેરો, અમે હવે ગણવાના ના હોય, હાલજો ને જે એમને અખરે
એવું ગણવાના બાપા એમને પૈસા નહીં આવતા. લ્યો આટલા બહુ આજે,
તાન. આ ત્રણસો રૂપિયાનું શું આવે?
હા એટલા તો બહુ હજો.
આટલું તો હજાર રૂપિયાનું તો મારે ડીઝલે નહીં આવતું.
પેલા ખેતરમાં ખેતરમાં જઈને જોઈ ના પેલા જા. આ ચાવી જ લઈ લીધી પછી તાર ડીઝલની તો જરૂર હ.
જા ખેતરમાં જોઈને આય ફટાફટ જાય.
અને પેલો આપણો બાજુ વાળો કોઈ ટણી બની કરે છે?
એ ટણી બણી કરે ને તો તું એના પાછો લમણો ના લેતો પાછો બહુ.
અરે આફર તો પારી દઉં, આફર તો પારી દઉં જો હતા ને.
એ વિચિત્ર પાછો ના પાવ મારો જોજે પાવ તો જઈને પાવ નકા ગોમમાં વાતો થઈ છે કે આવો કે લડીને આવ્યો કે.
સારું હેડો, હું ખેતરમાં જતો હોઉં, બરોબર?
હા જા ઓટો મારતા બાદ જેવું કરે જોતા જા.
સારું સારું હેડો.
હારો આવો થોડો હે ને હવે સુધારા ઉપર આવ્યો ખરો. હવે આને અમારે થોડો થોડો રાગે રાગે લાઈન ઉપર આવ્યો એટલે હવે આને હવે થોડો સુધરી ગયો એટલે થોડો સારું રાખવું પડશે એને.
અને થાકી ગયો છું.
તો મોહનભાઈ,
હા મુખી બાપા, હો શાંતિ છે.
કેવું શાંતિ છે ને? શું ગયા તમારા શેઠ?
એ આ ટિફિન લેવા જવાનું કહેતા, મને ભૂખ લાગી હતી તે.
ટિફિન લેવા ગયા છે?
ઓહો, આ મને કે થોડી ચાર બાર વાટજો, કારણ કે સારું રાખે મને તો અમારા શેઠ, એટલે બહુ સારું રાખે મને.
બરાબર, હા, સારું સારું. ને પેલા ગગાભાઈએ કોક સારું રાખે તો સારું કહેવાય. લ્યો, પેલા ગગાભાઈ હતા, એમને પાહો આજ નવો ભાજ્યો કોક રાખ્યો છે પાહો, હું જોઈને આવ્યો છું.
હા, હું કઈ હાલ થઈ ગયો, એ ભાજ્યો રહ્યો તો તે.
એમના હતા તમે?
હાલ
કેમ તમને હું તકલીફ પડી?
અરે ખાવાની બહુ તકલીફ. આ એક રોટલો આવે ને તે કે તમે હે ને કે એને ભાગવાનો નહીં ખાવાનો.
એવું મારું સારું
તાન યાર શું કરું તાન.
કોર ભાગવાને નહીં ખાવાનું અને સાસની દુનિયા હાલત કે.
આ સાસ આવે ને તે કે તમે હે ને એને ખોલશો એ નહીં પીવો, હું તમને પીવાની તાન.
બરાબર. તો મને તો કે હું બધું સારું સારું ખાવાનું આલું છું, પણ કે ભાજ્યો ખાતો જ નહીં.
ઓહ પજે લાગુ હું કદી ના જવાય કન.
એવું છે. આજ આયા છે પેલા નવા ભાઈ રાખ્યા છે કે
આ સારું છે મને તો આ શેઠ મળ્યા હ. હું જો તાજું નહીં થયો જોવા જો.
તો રૂપસિંહ તો સારું રાખે ને તમને?
અરે મને રૂપસિંહ તો મને બહુ સારું રાખે.
રૂપસિંહ તો સારા માણસ છે.
અરે બહુ મસ્ત માણસ. આ મારું શરીર જો આ તો લગે વર્યું નહીં
સારું. આ પેલા ગગાભાઈ એ સારા જ છે, પણ પેલા એમના શેઠવાણી છે ને એ થોડા પેલા એ છે.
રાશિ છે.
બરાબર,
મને તો મારા રૂપસિંહ બહુ સારું રાખે છે.
સારું રાખે છે.
એટલે મોહન જોજો ભાઈ.
અરે બહુ સારું.
હા, આયા.
આ જો અમાર શેઠ આયા,
આવો આવો રૂપસિંહ,
અલ્યા હા મુકી કેવું છે કયો?
આ ચાર લીધી છે.
આવો. કેવું મજામાં?
આવો.
હવે પેહોન નાખ્યા આવું.
હાર હું શું કહેતો હતો, ટિફિન લાવ્યો તારું તે પેલા તબેલા, હા તબેલા મેલ્યું હોય તે ખાઈ લે.
હા હું ખાઈ આવું હો. હા હા હા
કોમ તો આખી જિંદગી છે, એ તો રાગે રાગે થાય.
હા ભાઈ, ખાવાનું આલજો પા.
હા હું ચાર બોધીને નાખ્યા આવું હો.
ઓહો
પેલા શેઠવાણી જેવું ના કરતા, પેલા કાકા ભાઈને છે ને.
અલ્યા એમ જ કેવું હે સરપંચ, જેટલાય ભાજ્યા મુએ જ કઢાયા છે. બાપરાને શું કરે છે? અરે જ્ઞાન ટિફિન લઈને આવે ને તે કે પેલા ભાજિયાને એમ કે ધરાઈ ખાજે ધરાઈ ખાજે.
હા
પણ હું એક દાડો વાપરતો હતો કે રોટલાની કોઈ ભાગે નહીં.
બરાબર.
આમાં પેલો ધરાઈ ચમનો ખાય, રોટલો ભાગે નહીં ખાય તો શું ખાય?
એટલે
પછી એક દાડો સાસ લાયા હતા કોક, તે ભાજ્યો બાપરો રોતો હતો તાણે.
ના હોય,
અલ્યા કે દૂણું ખોલવાનું નહીં ઉપરથી શેઠવાણીએ એવું કીધું. એ શેઠવાણીએ શીખે એવી છે તે બધા ભાજિયા ટકવા જ નહીં દેતી. અને કે દૂણું ખોલ્યા ધરાઈ સાસ પીજો તો પેલો બાપરો શું ખાય? તે મારતો જો આ નવો આવે છે ને એ હજુ જો મળે ને તો એને કહેવું છે કે આવા આવા જતો રે, નકર દિવસ મરી જાય હોય તો.
સાચી વાત.
કેમ કે
હા, પાછી એમને કોક શરત રાખી છે,
કેવી શરત રાખી
એવી શરત રાખી છે, કોક લેખિત લીધું છે કે તું અર્ધ વચ્ચે જાય તો કે પાંચ લાખ રૂપિયા લે.
એટલે આ આ ભાગ્ય જોડે આવી શરતો હોય, આવું કરાય?
કોક મળ્યા હતા મને, એવી ચર્ચા થતી હતી. હા, મેં ભાજ્યો કોઈ સ નહીં શરીરમાં, હ નહીં ને હવે એને આવું બધું કહેશે તે ખાસિયત ચમનું.
બાપરો ને ગરીબ માણસ હોય ને એના નેહાકા લેવાય? હમ ના, એના કરતે જો મારો ભાગ્ય ચેવો જલસા કરે છે ને, મારા મોરી ખોદતો જ નતો ને.
ના ના, એ કહેશે એ બધું સારું છે કે અમારા શેઠ સાહેબ બહુ સારા છે, રૂપસિંહ સારા છે. મેં કીધું કે રૂપસિંહ જોડે તમને કોઈ તકલીફ નહીં પડે, બધું સારું સારું તમને મળશે.
ના ના, એટલે આપણે તો જો જો કોઈ ગરીબના નેહાકા મૂકી લેવાના નહીં. આપણે એને પૈસા જરૂર હોય તોય ટાઈમે હું તો આપી દઉં અને સરસ જ રાખવાનું યાર.
સાચી વાત છે.
એના બરુદે આપણે ઉજ્યા છે, આપણે મહેનત નહીં કરતા, મહેનત તો એ કરે છે.
હા, જે આ તમારી ખેતીવાડી હચવાશે.
હા, અમારે તો ખાલી આ બેહી રહેવાનું ઘેર પંખ, અને બાપડો ખરો મહેનત એ કરે એટલે એનોય સાચવવો પડે.
સાચી વાત છે.
અને પેલો તો ફેલ માણસ છે, એટલે તમે કેમ તોય કોઈ દા ટપ્પો લઈને ના આવતા, કેમ કે હું એને કાઢવાનો જ છું, એને ના રહેવા દો.
સારું, કશો વાંધો નહીં, સાચવજો અને બધી રીતના દેખદેખ રાખજો, ખેતીવાડી સાચવો.
જેમ કે બાપરી હા હા કહાઈ વાળેથી ગાય છૂટી થાય.
હલ્યો, જય માતાજી.
હાર હો, જય માતાજી.
જય માતા.
લે તો જ લે ભાઈ.
હા બેઠો.
હા લ્યો, ટિફિન તમારું લઈને આવ્યો છું.
હા લાવ.
અમારો રોટલો છે, અમાર સાસ છે.
હા બરાબર.
રોટલાની કોર ભાગવાની નહીં અને બહેણીનું ઢોકણું ખોલવાનું નહીં.
હા
આવું શેઠોની ઘેરથી કેવડાયું છે, સમજણ પડી?
બરાબર. હા
હા, તમે પેન સોડે બેન શાંતિ જમી લો તો સુધી હું ખેતરમાં ઓટો મારતા આવું.
હા.
હા
આ શેઠ કે રોટલાની કોઈ ભાગવાની નહીં, ધરાઈને ખાવાનું, સાસનું ઢોકણું ના ખોલવું તો ખાઉં ચમનો. હું તો એના કરતાં તો નકરા દુઃખમાં આવીને પડે છે, એના કરતાં તો ના આવ્યો તો સારું હતું. અરે શેઠને ખોરવા દે, પાછું હાલ દઉં તાર, કીધું ખાઈ લીધું એમ કરીને. એટલે શેઠે તો હાલી છે એવું, મેં તો ભરાઈ ગયો છું. અમે જો જતો રહું તો મારે તો પાંચ લાખ રૂપિયા ભરવાના થાય. હવે બોલ્યા ચંપાએ પડી તો રહેવું પડે કે પાંચ લાખ તો લાય શેઠ.
હા બોલો,
હા લ્યો, ખાઈ લીધું મેં, લેતા જાઓ.
કેટલી વારમાં ખાઈ લીધી?
આવો.
હા હેડો તો હું ઘેર જાઉં.
હા હો, મોયલા આટલી ચાલ લેતા આવું. મહિને દોઢ મહિનેથી હોય આવ્યો છું તો નહીં કોઈ ખાવાનું હરખું ભાતો, મારે તો શરીરે ચક્કર આવે હ. શાંતિથી બેઠા બેઠા કોમ કરવું પડે હ, ના કરું તો મારે તો પાંચ લાખ રૂપિયા ભરવા પડે. શું કરું આમાં? મહેનત કરું છું જેટલી થાય એટલી, પણ અમારે શેઠ આવે તારે કોક ખાવા બાવા લાવે તો બરાબર, નકર પડેકું બરેકું ગલ્લે જઈને ખાતા આવું. હોજનારો ગોમમાં જાઉં એકલો, ચક્કર આવે એવું લાગે તો લાઈન બાવળિયાના સોયલા જઈને થોડો બેહું. હું તો ભૂખના ચક્કર આવવા માંડ્યા.
અરે તો આખા ખેતરના ચારે ખૂણા ફર્યો ને મારા બાપો કે ભાજ્યો લાયા તો હું ઈભર આયા છે, ભાજ્યો તો દેખાતો તો હા નહીં, તો સાચી ખબર. આ ખેતરમાં ફર્યો, આ શિખર આ બેહોને નાખ્યું હે કે નહીં, મને ફરવા દે. આ સહજ એ બાજુ પેલા એ જોવા દે.
એ અરે હું આવ્યો, કામ કરવા આવ્યો હું.
આ કોમ કરું છું ને, કોમ કરું છું ને.
હા, શું કામ કર્યું?
આ તો તાપને ચક્કર આવતો હતો એટલે બેઠો તો હોય કણ.
તમે ખાધું નહીં ને?
ખાધી તો પણ એવું માપે માપે.
જો ભાઈ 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 પગાર આલીએ છીએ એટલે કોમ વ્યવસ્થિત કરવાનું, ખબર નહીં પડતી?
હા હા હા, ના ના કરું છું જોર, આ બધું નહીં વાંધ્યું.
હા, એટલે આ હું આરામ કરતો હતો,
એટલે ચક્કર આવતા હતા એટલે થોડો આરામ કરતો હતો. હમણાં થોડી વાર કોમ ચાલુ કરી દઉં.
હજુ તો બે છે ને, હજુ બીજી લાવવાની ચાર.
હા તો લાવો, વાંધો નહીં પણ.
હા, એટલે આ રીતે કોમ કર્યો તો મારે તો પેલી બે છે એ જતી રહે. એટલે કોમ કરું તો શું કર લે.
હા, હરખું કરે હરખું કરે.
હા, હજુ તો અમારા બે છે ને, હજુ બીજી લાવું છું, ચાર પાંચ બે હો કરવાની છે.
હા તો લાવજો, વાંધો નહીં. હા હા, વાંધો નહીં વાંધો નહીં, કરે.
તો કોમ કરવાનું તો વ્યવસ્થિત કરવાનું.
હા હા હો.
એટલે મારા ભાઈને ચો મારે હલ્યા? લા જવા દે.
કોમ કરવું હોય ને તો હરખી રીતે કરવાનું, ખબર નહીં પડતી?
હા હા હા, લે ભાઈ ભાઈ, ઓ
ઓય હા
એ આ
ભાઈ ભાઈ
હા,
હા, કોણ છે?
ભાઈ, રવા દે.
મૂકી દે.
મારા શેઠનો છોકરો છે, રવા દે રવા દે રવા દે રવા દે રવા દે.
અરે
તું કાના હોમું કોણ છે?
મારો ભાઈ છે, મારો ભાઈ છે, મારો ભાઈ છે, મારો ભાઈ છે, એને ખબર નથી.
કોણ છે? અરે ભાઈ હોય તો તેલ પીવા જો, તું કના ઉપર હાથ ઉપાડ્યો છે લે?
એટલે તારા શેઠનો છોકરો આવું તને મારા હલ્યા?
હા,
અરે હો ભાઈ, એ તો
સમજાય જજે.
હા હા, સમજાઈ દે સમજાઈ દે.
સોમલો માર નામ ખબર હે ને?
હા હા, સમજાઈ દે સમજાઈ દે.
ભૂલ થઈ ગઈ.
કાઢી મેલે ને કે ખેતરમાં.
હા હા ભાઈ, આપણે બેસ આપણે.
હાર ભાઈ, મારે તાર જોડે વાત કરવી હે.
હા બેસ આપણે હોય સોયલા.
હાર હું જાઉં છું ઘેર, બરોબર?
હા
જે કોમકાજ છે કરી બે હોન નાખી દેજે.
હા હા હો, કાલ બે મિનિટ બેહું.
હાર.
શેલડીના હોઠા જેવો થઈ ગયો ચમ ખાતો પીતો નહીં લે તું?
એ ભાઈ હોય તો બધું જબરું છે.
હા, પે માં ઘેર યાદ કરે તૈન દારે હું તને ખોર ખોર કરું, તું અહીં ભાજ્યો બની રહું ને લોકો માર ખાવું લે.
તે હારે ખેતર જોયું નતું?
તને શરમ જેવો ગામમાં મારી થાપ ચેટલી છે? હા, શું જોયું તો પણ આવું માર ખાવાનું કોમ કરવાનું?
એના ખેતર જોયું નતું?
જો હભર, હું કહું તું ત્રણ દારા ચોક જા, બરાબર ફળિયા, નકર ઘેર માને મળે હું તારા હાટા રહું.
એટલે આ તો હા અને આ પણ હું મારા દુઃખની વાત કરું તો એ ભાઈ હોય તો કેવું હોય ખબર?
હા બોલો બોલો.
રોટલો આપો કે કોલ ભાગતો નહીં ખાજે, સાસનું ડોલકું ટોચ ભરીને આલે, પણ કે એ ઢોકળું ખોલવાનું નહીં, ધરાઈ ખા ધરાઈ ખા, ચમનું ખાવું ભાઈ કે.
હા હા હા, એ બધું હું જોઈ લઉં છું, મારો સમય આવે એટલે.
આ તો પછી હું શેઠને વાત કરું.
તું જા અત્યારે અને હભર, માના પજે લાગજે, દસ દાડા તને યાદ કરે છે.
આ તો દસ પંદર દાડા તમે રહેશો ને?
હા બરાબર, એ તો હું ભાજ્યો બની રહું, હું જોઉં છું કે ચેવો વિતાર મને. જાહેર તું નીકળ હેર, લા દાતરું લાય હેર, અને શેઠના વાત કરજે કે મારા ભાઈને મૂકીને આવું છું.
હા તો હું જઈને શેઠને વાત કરું. એ તો શેઠને વાત કરું તાર. હા હા.
હા જાહેર. દશા બગાડી નાખી, શરીર જેવું હારું પેલા એના જેવું કરી નાખ્યું, શેલડીના હોઠા જેવું. એના ફોન નહીં પડતી હોય મારી, એના ઘેર ખાવા પીવાનું બધું એના ચોર બધું નાહી જતું તું.
હા
પાછો તો આય, મને બતાય તો ખરો શું કામ કરવાનું.
હા ભાઈ, જો ચોરીમાં હ આ સાફ કરવાનું ના ખાલું ચાર બેહોર નાખવાની.
હા હા
અને બીજું કેવું છે જો ભાઈ, તું આ પેલા હમણાં શેઠના છોકરાને માર્યો, આવું ના કરતો.
હા હા,
ત્યાં કઈ એમને શરત રાખી છે કે તમે છૂટા થાઓ તો પાંચ લાખ રૂપિયા આલવાના, અને હું તમને છૂટો કરું તો એ આપણને પાંચ લાખ રૂપિયા આલ.
જેવી પાહી. હા હા, અરે પાંચ લાખ રૂપિયા જો હું લઈને તને ના બતાવું તો મારું નામ ભલો નહીં.
હા હા ભાઈ હો, હા.
હા હા.